દિવાળીના નાસ્તા બનાવવાના હોય એટલે સૌથી પહેલું કામ મારે સેવ બનાવવાનું, કારણ કે સેવ અત્યારથી બની ગઈ, હજી તો દિવાળીને વાર છે, તો કેટલી બધી બનાવવાની કે બધાને સંતોષ થઈ જાય કે મમ્મીએ સેવ બનાવી. અને બધી જ અલગ અલગ આઈટમમાં સેવ નાખો એટલે એ આઈટમ સરસ જ લાગે. ચાલો જઈએ મારા કિચનમાં.
એવું નથી કે હું ફરસાણ બહારથી નથી લાવતી, પણ જાડી સેવ હું ઘરે જ બનાવું છું, એટલે આ પરફેક્ટ રેસીપી તમને લોકોને ચોક્કસ કામમાં આવશે. ઝીણી સેવ, પાતળી સેવ, મોળી સેવ બધું બહારથી લાવું છું, પણ જાડી સેવ ઘરે જ બનાવું છું. એના માટે આટલા બધા મસાલા બહાર કોણ નાખવાનું હતું? કાળા મરી, સફેદ મરી, જીરું, લીલું મરચું લાલ કરીને ખાંડેલું, અને ત્યાર પછી હળદર દેખાય છે, મીઠું પ્રમાણસર દેખાય છે અને તજ લવિંગનો ભૂક્કો દેખાય છે. હવે આ બધા મસાલાની સામે લોટ કયો લીધો છે એ ખાસ તમને લોકોને મજા આવશે. આ સફેદ મકાઈનો લોટ છે અને જે આ છે એ રેગ્યુલર આપણું બેસન છે, જે ઝીણો બેસન આવે સેવ પાડવાનો એ. તો મકાઈના લોટ અને બેસનની સેવ છે. અહીં જીરો અને અજમોને કલાડી પર આપણે થોડાક શેકી લીધા છે અને તળતળ થાય એટલે એને આપણે કાઢી લેવાના છે. ત્યાર પછી મિક્સચરમાં બધી જ વસ્તુઓ આપણે ક્રશ કરી લેવાની છે. કાળા મરી, સફેદ મરી, પ્લસ જે પણ આપણે અજમો ને જીરું ને જે બધું શેક્યું હતું એ બધું જ, પ્લસ જે લવિંગનો ભૂકો હતો એ પણ આપણે આની અંદર જ નાખી દઈશું, એટલે બધા મસાલા એક સરખા ક્રશ થઈ જાય. લો, આ બધું જ ક્રશ કરીને રેડી કર્યું છે. અને બાકીના ત્રણ મસાલા જે સામે દેખાય છે એમાં જે યલો કલરની હળદર છે અને એની બાજુમાં મોટી વાડકી છે એ લાલ મરચું આપણે ઘરે સૂકવીને બનાવીએ ને એ છે. બેઝિકલી આ સેવ હું એટલા માટે જ ઘરે બનાવું છું કારણ કે મારો ટેસ્ટ આની અંદર જળવાઈ રહે છે. બહારની સેવોમાં એ જ ખ્યાલ નથી આવતો કે શું નાખ્યું છે અને શું નથી નાખ્યું. હવે આપણે બધો જ લોટ ચાળી લેવાનો છે. બેસન બધું ચાળી લઈશું અને સાથે મકાઈનો લોટ પણ ચાળી લઈશું. બેસન તમે ઘરે દળતા હોય તો વાંધો નથી, પણ મારો આ રેડીમેડ છે. અને બેસનની કોઈ પણ આઈટમ બનાવો તમે, ખમણ બનાવો, ખાંડવી બનાવો કે સેવ બનાવો કે કંઈ પણ બેઝિક આઈટમ પણ બનાવો તો બેસન તો ચાળીને જ લેવાનું, એટલે એની અંદરથી ગાંઠિયા નીકળી જાય, પ્લસ કશું કચરાવાનું રહી ગયું હોય તો પણ એ નીકળી જાય. હવે મકાઈનો લોટ ચાળીને તૈયાર છે, એને આપણે આની અંદર મિક્સ કરી દેવાનો છે. મકાઈના લોટમાં જબરજસ્ત ફાઇબર્સ છે. મકાઈ અને ચણાની લોટની સેવ તમે કોઈ દિવસ નહીં ભેગી કરી હોય, પણ કરજો. ડિફરન્ટ ટેક્સચર છે, ડિફરન્ટ સ્વાદ છે અને એકનું એક ખાઈને કંટાળ્યા નથી. અહીં મેં એક મોટી વાડકી ભરીને તેલ એડ કરી દીધું છે. જો તમારે વધારે પોચી જોઈતી હોય તો દોઢ પોણા બે વાડકી તેલ નાખજો. અહીં હું દિવાળી નિમિત્તે બનાવી રહી છું એટલે થોડી સોફ્ટ બનાવીશ, એટલા માટે કે બધા જ નાના મોટા બધા જ ઘરે આવતા હોય તો બધા શાંતિથી એને ચાખી શકે અને ખાઈ શકે એવી પોચી થાય.
બસ હવે પાણી નાખતા જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. તમે મસાલા જોયા એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે લોટ આપણો એકદમ પીળો નહીં થાય, કારણ કે આપણે બધા બહુ મસાલા નાખ્યા છે. તો જ્યારે પણ તમે સેવનો લોટ બાંધો ને, તો જ્યારે પાણી નાખો ત્યારે થોડું થોડું કરીને નાખજો, કારણ કે સૌથી પહેલાં તો આપણે લોટને કડક બાંધવાનો હોય છે અને પછી જેમ જેમ આપણે એ લોટને સંચામાં નાખીએ એમ એમ એને ઢીલો કરતા જઈએ છીએ. એટલે અહીં જુઓ, આ લોટ આખો રેડી થઈ ગયો છે અને હવે થોડોક લઈ સંચામાં જેટલો જાય એટલો લઈ અને પાછો આપણે એને થોડો ઢીલો કરીશું, એટલે સેવ સરસ ફૂલી અને પોચી પણ થશે. એટલે હવે લોટ આટલા આવો ટેક્સચરનો તમારે રાખવાનો અને પછી સંચામાં જાય એટલો ભરી દેવાનો. બેઝિકલી આગળનો પ્રોસેસ આપણે બધાને ખબર જ છે, પણ મસાલા આ રીતે નાખશો ને તો બહુ સરસ સેવ બને છે. બસ હવે આને દબાવીને બંધ કરી દેવાનું. મને ખ્યાલ છે કે મેં સેવ આખું વરસ નથી બનાવી અને આ દિવાળી ટાઈમે આ જબરજસ્ત સેવની રેસીપી મને યાદ આવી, થયું કે લાવો તમારી બધા સાથે શેર કરો. આ વખતે તો ચાલે જ નહીં, સેવની રેસીપી બધાને આપવી જ પડે. તો અહીં આપણું તેલ મીડિયમ હોટ કરવાનું છે અને પછી આપણે સંચાથી ખાખરો પાડવાનો છે. એઝ યુઝ્યુઅલ આગળનો પ્રોસેસ આપણે બધા જ જાણીએ છીએ. મારી સેવના મસાલા ખરેખર બહુ સરસ છે. તમે લોકો ઓછી ક્વોન્ટિટીમાં પણ ટ્રાય ચોક્કસ કરજો. તો હવે ઉતાવળ કરવાની નથી. જ્યારે ખાખરો નાખીએ ત્યારે ગેસ ફાસ્ટ જ હોવો જોઈએ, જેના લીધે તમારી સેવ સરસ ફૂલીને પોચી થાય અને પછી થોડો કલર બદલાય એટલે આપણે એને ટર્ન કરવાની. આમ તો સેવ આખી તેલમાં ડૂબેલી જ હોય એટલે બંને બાજુથી થઈ જ જાય, પણ નોર્મલી આપણે એને ટર્ન કરીને થોડી વાર માટે ચડવતા હોઈએ છીએ. હવે તમે જ કહો કે સેવનો કલર કેવો આવ્યો છે. જરા તમને ઝૂમ કરીને બતાવું કે સેવનો કલર કેવો આવ્યો છે, સેવ જાડી પાતળી કેવી લાગી તમને. તો તમે આ રેસીપી હજી ઘણો સમય છે દિવાળીને, તમે ચોક્કસ ટ્રાય કરી શકો છો. ઓછી ક્વોન્ટિટીમાં કરો પણ આવા મસ્ત તીખા તીખા મસાલા સાથે કરો, મજા આવી જશે. ઘરમાં લોકો બધાને ચેન્જ લાગશે. તો આ સેવ આપણી રેડી થઈ ગઈ છે. આવી જ આપણે ઉતારવાની છે અને ડબ્બો ભરવાનો છે. અને બીજો સંચો તૈયાર જ છે, એટલે આપણે તેને પાડી અને ફટાફટ, બે જણ હોય એટલે ફટાક દઈને કામ થઈ જાય. તો સાચે સાચું કમેન્ટમાં લખજો કે તમને સેવની રેસીપી કંઈક ડિફરન્ટ લાગી કે નહીં, અને આ ટાઈપની તમે બનાવશો કે નહીં. ઓછી ક્વોન્ટિટીમાં પણ બનાવજો ચોક્કસ. તો કમેન્ટ કરીને જણાવો કે તમને સેવની રેસીપી કેવી લાગી અને તમે આ રેસીપીસ ક્યાંથી જુઓ છો.